Welcome to Shreejifood. હું છું મનીષા ઠક્કર. આજે આપણે ઘરે ભાજી પાવ માટેના પાવ કેવી રીતે બનાવવા એ જોઈશું. તો ચાલો આને બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલા આપણે એક વાટકામાં જે ઇન્સ્ટન્ટ એક્ટિવ ડ્રાય ઈસ્ટ આવે છે એ લેવાની છે. મેઝરમેન્ટની બધી ડિટેલ મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તો ત્યાંથી તમને બધું માપ જોવા મળી જશે. પછી આમાં દળેલી ખાંડ ઉમેરવાની, પછી નવસેકું ગરમ પાણી ઉમેરી દેવાનું છે. પછી આને થોડું મિક્સ કરીને લગભગ પાંચથી દસ મિનિટ માટે રહેવા દેવાનું. પછી એની આગળની પ્રોસેસ માટે આપણે મેંદો લેવાનો છે, જેને ચાળીને એક મોટા વાસણમાં લઈ લેવાનો. તો અહીંયા હું સ્ટેન્ડ મિક્સરમાં આનો લોટ બાંધવાની છું, એટલે એના બાઉલમાં જ મેં આને ચાળી લીધો છે. હવે આમાંથી બે ચમચી મેંદો આપણે એક ફ્રાય પેનમાં લઈ લઈશું અને બાકીનો જે લોટ છે એમાં આપણે મીઠું અને મિલ્ક પાવડર ઉમેરી દેવાનો. હવે જે બે ચમચી મેંદો જુદો કાઢ્યો છે એમાં આપણે પાંચ ચમચી પાણી ઉમેરી દેવાનું છે. જ્યારે પણ તમે કોઈ પણ બેકરી આઇટમ બનાવો ત્યારે એમાં માપમાં ખાસ ધ્યાન રાખવાનું અને આ મિશ્રણ થીક થાય ત્યાં સુધી આપણે આને કૂક કરી લેવાનું. હવે પહેલાં કોરી વસ્તુને મિક્સ કરી લેવાની છે. આ મિક્સ થઈ જાય એટલે આમાં જે ઈસ્ટવાળું મિશ્રણ હતું એ તમે જોઈ શકો છો એકદમ સરસ ફૂલી ગયું છે. તો હવે આ એડ કરી દેવાનું. એ પછી જે મેંદાવાળું મિશ્રણ છે એ આપણે એડ કરવાનું છે અને હવે આનો સરસ રીતે લોટ બાંધી દેવાનો છે. તમારી પાસે સ્ટેન્ડ મિક્સર ના હોય તો હાથથી પણ તમે આનો લોટ બાંધી શકો છો. છેલ્લે આમાં બટર ઉમેરીને આને સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. હવે બાંધેલા લોટને આપણે કિચન પ્લેટફોર્મ ઉપર લઈ લેવાનો, અથવા તો તમારી પાસે જો ચોપિંગ બોર્ડ હોય સ્ટીલનું તો એના ઉપર લઈ લેજો, અથવા સિલિકોન મેટ ઉપર પણ લઈ શકાય. પછી કિચન પ્લેટફોર્મ ઉપર કે ચોપિંગ બોર્ડ ઉપર થોડો કોરો મેંદો છાંટી દેવાનો છે અને લોટને આપણે સરસ રીતે મસળી લેવાનો છે. તમે જોઈ શકો છો અત્યારે આ લોટ હાથમાં ચોંટે છે, તો આને એકદમ સરસ રીતે આપણે મસળવાનો, જેથી આ ચોપિંગ બોર્ડ ઉપર કે હાથ ઉપર ના ચોંટે. અને લોટ મસળાઈ જશે એટલે એમાં તમને શાઇન પણ દેખાશે. તો હવે તમે જોઈ શકો છો લોટ એકદમ સરસ રીતે મસળાઈ ગયો છે. આ બિલકુલ પણ ચોપિંગ બોર્ડ ઉપર કે હાથમાં નથી ચોંટતો. આ રીતનું લોટનું ટેક્સચર આવે ત્યાં સુધી તમારે આને મસળવાનો છે. હવે આને તમારે કોઈ બીજા વાસણમાં લઈ લેવું હોય તો પણ લઈ લેવાય. અત્યારે હું આને ચોપિંગ બોર્ડ ઉપર ઢાંકીને રાખું છું. તો આ રીતે એકદમ સરસ એને ફોલ્ડ કરી દેવાનો છે. ઉપરનું લેયર ડ્રાય ના થઈ જાય એ માટે એના ઉપર થોડું બટર લગાવી દેવાનું અને હવે આ લોટ ફૂલીને ડબલ થાય ત્યાં સુધી એને રાખવાનો છે. તો જે સ્ટેન્ડ મિક્સરમાં મેં લોટ બાંધ્યો એનો બાઉલ જ હું આની પર ઊંધો રાખી દઉં છું. કોઈ પણ મોટું વાસણ તમારે આના ઉપર રાખી દેવાનું છે. ચાલીસથી પિસ્તાલીસ મિનિટ પછી આને ચેક કરી લેવાનું. તો તમે જોઈ શકો છો લોટ હતો એના કરતાં ફૂલીને ડબલ થઈ ગયો છે. તો હવે હલકા હાથે એને ભેગો કરી દેવાનો છે.
આમાં જે પણ એર હોય એ આપણે આ રીતે દબાવીને બહાર કાઢી લેવાની છે. હવે જે ટોટલ વજન થયું હોય એમાંથી આપણે સરખા ભાગના લુવા બનાવી દેવાના છે. તો અત્યારે આ લોટ પાંચસો ને સાહીઠ ગ્રામ થયો છે. તો આને હાથથી નથી તોડવાનો, તવીથાથી કે તમારી પાસે જો આ રીતનું સ્ક્રેપર હોય તો એનાથી લોટને આ રીતે લેવાનો છે. અને હવે આનું વજન કરી દેવાનું છે. તો આમાંથી તમારે અરાઉન્ડ ચુમ્માલીસથી પિસ્તાલીસ ગ્રામ જેટલા લુવા બનાવીને તૈયાર કરવાના. તો આ રીતે મેં લોટને બાર ભાગમાં ડિવાઈડ કરી દીધો છે. હવે આનો બન કેવી રીતે બનાવવા એ પણ તમને બતાવી દઉં. તો લોટને પહેલાં હાથથી આ રીતે પહોળો કરી દેવાનો છે અને પછી એને અંદરની સાઈડ આ રીતે વાળવાનો છે. પાછળનો જે ભાગ છે એને સરસ રીતે આમ પેક કરી દેવાનો. તો આ રીતે આપણે બન બનાવીને તૈયાર કરવાના. પછી એને બટર લગાવેલી પ્લેટમાં મૂકી દેવાના છે અને આને આપણે જોડે જોડે મૂકવાના, જેથી જ્યારે આ ફૂલશે ત્યારે એકબીજાની સાથે સરસ રીતે ચોંટી ગયા હશે. તો આ રીતે મેં આ સાઇઝના બાર પાઉં બનાવીને તૈયાર કર્યા છે. હવે બધાને આપણે હલકા હાથે દબાવી દેવાના છે. તમારે જો મોટી સાઇઝના પાઉં બનાવવા હોય તો તમે સિત્તેરથી પંચોતેર ગ્રામ જેટલું માપ પણ લઈ શકો છો. હવે આ પાઉં પણ ફૂલીને ડબલ થાય ત્યાં સુધી એને ઢાંકીને રાખવાના છે. બધી નાની નાની વસ્તુનું ધ્યાન રાખીને તમે જો ઘરે પાઉં બનાવશો તો તમારા પાઉં બેકરી કરતાં પણ ખૂબ જ સરસ બનશે. તો હવે આપણે આને ત્રીસથી ચાલીસ મિનિટ પછી ચેક કરીશું.
ચાલીસ મિનિટ પછી આને ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો, પાઉં સરસ રીતે ફૂલી ગયા છે.
પછી આના ઉપર ખાંડ અને દૂધ મિક્સ કરીને લગાવવાનું અને આ રૂમ ટેમ્પરેચરનું લેવાનું. પછી બ્રશથી આ રીતે હલકા હાથે દૂધ લગાવવાનું છે. હવે આને પ્રીહીટ થયેલા ઓવનમાં એકસો એંસી સેલ્સિયસ ઉપર આપણે વીસથી પચીસ મિનિટ માટે બેક કરવાના છે. પચીસ મિનિટ પછી તમારે ઓવનનું ટેમ્પરેચર થોડું વધારી દેવાનું અને પછી એને બેથી ત્રણ મિનિટ માટે કે એનો ઉપરનો કલર આ રીતે થોડો બ્રાઉન આવી જાય ત્યાં સુધી આને બેક કરવાના છે. પાઉં બેક થઈ જાય એટલે બે મિનિટ માટે એને ઢાંકીને રાખવાના અને પછી એને કુલિંગ રેક ઉપર લઈ લેવાના છે. તો પાઉં પાછળની સાઈડ પણ એકદમ સરસ રીતે બેક થઈ ગયા છે. હવે આ જ રીતે આને આપણે કપડું ઢાંકીને રૂમ ટેમ્પરેચર પર આવે ત્યાં સુધી રહેવા દેવાના, પણ એની પહેલાં આના ઉપર આપણે થોડું થોડું તેલ કે બટર લગાવી દેવાનું છે. હવે આને ઢાંકીને રૂમ ટેમ્પરેચર પર આવે ત્યાં સુધી રહેવા દેવાના છે. તો ફ્રેન્ડ્સ, હવે આપણા ઘરની ચોખ્ખી વસ્તુથી બનાવેલા પોચા રૂ જેવા પાઉં બનીને તૈયાર છે. આ પાઉંને તમે ડબ્બામાં કે પછી પ્લાસ્ટિક બેગમાં ભરીને બહાર જ ત્રણથી ચાર દિવસ સુધી સ્ટોર કરી શકો છો. ફ્રેન્ડ્સ, તમને જો રેસીપી પસંદ આવી હોય તો રેસીપીને એક લાઇક જરૂરથી કરજો અને બીજી કઈ રેસીપી તમે શીખવા માંગો છો એ પણ મને કમેન્ટ કરીને જણાવજો.